વડોદરા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયા ખાતે તેના પંચોતેરમાં વર્ષ પૂરા થતા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચોતેર વર્ષ અમૃત મહોત્સવ અંતર હાઈસ્કૂલ ખાતે જુદા જુદા કાર્યક્રમો યોજાયા. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સન્માન કરવામાં આવ્યા. સાથે સાથે સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરેલા ધોરણ દસમાં તાલુકામાં પ્રથમ આવનાર તેમજ ધોરણ બાર અભ્યાસ કરી તાલુકામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પંચોતેરમાં અમૃત મહોત્સવ અંતર્ગત ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સ્ટેજ પરથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાસ આહવાન કરવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓ તેઓના ભણતર પર ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે અનુરોધ કર્યો હતો. કેમિકલ ખેતીમાંથી છુટકારો મેળવી કેમિકલ ખેતીથી પર્યાવરણને નુકસાન થાય છે. યુરિયા, ડીએપી ઝેરી દવા છે. ખેતરોમાં ખેડૂતોને આવા ઝેર નાખવા માટે ન વાપરવા માટે જણાવ્યું હતું. આ પર પ્રતિબંધ મૂકી પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. હું પણ પ્રાકૃતિક ખેતી કરાવું છું, તમે પણ પ્રાકૃતિક ખેતી કરો, ખેતીના ઉત્પાદન સારું ઉતરશે, ભાવ પણ સારો મળશે. ખાસ કરીને કાર્યક્રમમાં રાજ્યપાલ દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને ભણતર પર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તેવી ખાસ વાત કરી હતી. રિપોર્ટર મૌલિક વ્યાસ, વાઘોડિયા.
વાઘોડિયા તાલુકાના ગામ અલવાનો પ્રાકૃતિક કૃષિ ક- કરતો ખેડૂત છું અને મારું ટોટલી હંડ્રેડ પર્સન્ટ પ્રાકૃતિક ખેતી કરું છું અને એના અંદર મને સારું એવું મળતર મળે છે. સાથે સાથે આજના દિવસે મને જે એવોર્ડ મળ્યો છે એ બદલ હું ઘણો ખુશ છું અને ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માગું છું કે દરેક ખેડૂત ઝેરમુક્ત ખેતી કરે અને લોકોને ઝેરમુક્ત અ, ઉત્પાદન એનું આપે. બીજા નંબરમાં હું અ, જ્યાં સુધી ખેડૂત માર્કેટમાં નહીં આવે ત્યાં સુધી ખેડૂતની કોઈ કિંમત છે નહીં. એટલે મારે ખેડૂતોને પ્ર- આહવાન છે કે પોતે પ્રાકૃતિક ખેતી કરી અને માર્કેટમાં આવે, જેથી કરીને ખેડૂતની કિંમત ખબર પડે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.